સિંગવડ તાલુકાના સુડિયા ગામના સરપંચ તથા ગ્રામજનો દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આ તારીખ બાવીસ સાત બે હજાર પચીસ મંગળવારના રોજ બપોરે ત્રણ કલાક સુધીમાં સિંગવડ તાલુકાના સુડિયા ગામના ગ્રામજનોએ સિંગવડ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે સુડિયા ગામે સરકારી અનાજની દુકાન કોકિલાબેન જસવંતભાઈ બારિયાના નામે ચાલે છે અને ગ્રામજનોએ આ સરકારી અનાજની દુકાન પર સરકારના ધોરણ પ્રમાણે જે તે વસ્તુ મળતી હોય તે લીધી હતી અને રાબેતા મુજબ મળી રહી છે. સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકોને કમ્પ્યુટરમાં બાયોમેટ્રિક ફિંગર પણ કાયદેસર લેવામાં આવે છે અને આધાર કેવાયસી પણ રેશન કાર્ડમાં ફરજિયાત કરવાનું હોય છે, જેને ધ્યાને લઈને સરકાર દ્વારા અનાજના જથ્થા પણ પ્રમાણે વિતરણ કરવામાં આવે છે અને સરકારના નિયમ પ્રમાણે રેશન કાર્ડમાં સભ્યોના સભ્યોના નામ હોય તે જ પ્રમાણે અનાજના જથ્થાની ફાળવણી કરવામાં આવતી હોય છે અને ગ્રામજનોને દર મહિને રાબેતા મુજબ અનાજ મળે તે. પરંતુ થોડા દિવસ અગાઉ જે સુડિયા ગામના બાબુભાઈ નિસર્તા દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં બાબુભાઈ નિસર્તા દ્વારા ગ્રામજનો સાથે કહેવામાં આવ્યું હતું કે ગ્રામજનોને પૂરતા પ્રમાણમાં અનાજ નથી મળતું અને તેવા આક્ષેપ સાથે જે સિંગવડ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેના પ્રતિ ઉત્તરમાં આજરોજ સિંગવડ મામલતદાર અને સિંગવડના ગ્રામજનો દ્વારા મામલતદારને આવેદનપત્રમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
બારિયા રાહુલકુમાર જસવંતભાઈ, અમારા સુડિયા ગામમાં ધરતી આબા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ત્યારે કે કેવાસી માટે લોકોએ રજૂઆત કરી હતી. ત્યારે કેવાસી લોકોનું થયેલું નહોતું અને જે લોકોનું કેવાસી થયું હતું એ પ્રમાણે અનાજ આપવામાં આવે છે. જે લોકોનું દસ નામો હોય અને બે લોકોનું કેવાસી થયેલું હોય એ પ્રમાણે અનાજ આપવામાં આવે છે. ત્યારે વિરોધ પક્ષના નેતા શ્રી બાબુભાઈ નિસરતાએ રજૂઆત કરવામાં આવી હતી અને આમંત આવેદનપત્ર આપવામાં આવ્યું હતું શ્રી મામલતદાર સાહેબને. ત્યારે અમે ગ્રામજનો બધા ભેગા થઈને મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એ સદર ખોટું છે.
તારા ચેતનભાઈ ધનાભાઈ, ગામ સુડિયા, તાલુકો સિંગવડ. હવે આમાં એવું છે કે આ લોકોએ સામેવાળે ફરિયાદ કરી કે રેશન કાર્ડમાં અનાજ ઓછું હાલે છે, આ રીતની ફરિયાદ કરી હતી. પણ રેશન કાર્ડમાં અનાજ ઓછું એના કારણથી મળે છે કે જે કેવાયસી નથી થયેલી. જ્યાં રેશન કાર્ડમાં દસ નામો હોય એમાંથી પાંચ નામો કેવાયસી હોય, બે નામો કેવાયસી હોય, એ પ્રમાણે અનાજ મળતું હોય છે. તો આ લોકો સામે વિરોધ પાર્ટી કહે છે કે અનાજ પહેલા બહુ મળતું હતું, હવે ઓછું મળે છે. ઓછું મળવાનું કારણ આ છે કે આપણે રેશન કાર્ડોમાં કેવાયસી પૂરતી છે નથી, એની કાળજી લેતા નથી ને દુકાનદાર સામે વિરુદ્ધ ફરિયાદો નોંધાવે, ગમે તે વાંધો ઉઠાવે, એવી રીતે બધું કરવા નીકળી પડે છે, બરોબર છે. અને બીજું કે આ લોકો જે ખોટી રીતે આક્ષેપ લગાડીને એ લોકોને હેરાનગતિ કરે છે, એ લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરે એવી હું વિનંતી કરું છું. અને આ ગ્રામજનો બી સાથે છે, ગ્રામજનો બી અનાજ મળે છે, કેવાયસી વગર નથી મળતું, એ જે આ લોકો હાજર છે, બરોબર. તો કેવાયસી કરાવી દેવી પડે. અને બીજું કે જે લોકો એ સામે જે લોકો વિરોધ કરે છે એ ખોટી રીતે વિરોધ કરે છે અને એવી વિરોધ થવી ના જોઈએ. એની કાળજી સાહેબ મામલતદાર સાહેબને બી વિનંતી છે, એ બી જાણ કરે અને એની કાર્યવાહી કરે એવી મારી વિનંતી.